બેંગલુરુમાં આર.એસ.એસ. નો 100મો મંથન કાર્યક્રમ, રામ માધવે સંઘના મિશન સમજાવ્યા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે બેંગલુરુના સૌંદર્ય કોલેજ ખાતે 100મા મંથન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે સંઘના વરિષ્ઠ પ્રચારક અને ઇન્ડિયા ફાઉન્ડેશનના અધ્યક્ષ ડોક્ટર રામ માધવે સંઘના આગામી દાયકાના દ્રષ્ટિકોણ પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું કે સંઘના પાંચ રાષ્ટ્ર મિશન સંપૂર્ણપણે ભારતીય બંધારણની ભાવનાને અનુરૂપ છે અને રાષ્ટ્ર નિર્માણ માટે સમર્પિત છે. ડોક્ટર રામ માધવે સંઘના પાંચ મુખ્ય મિશન સામાજિક સમરસતા, સ્વદેશી અર્થવ્યવસ્થા, પર્યાવરણ સંરક્ષણ, નાગરિક કર્તવ્ય અને પરિવાર પ્રબોધન પર વિસ્તૃત ચર્ચા કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ મિશનનો ઉદ્દેશ્ય સમાજમાં સદભાવ વધારવો, દેશને આર્થિક રીતે આત્મનિર્ભર બનાવવો, પર્યાવરણનું રક્ષણ કરવું, નાગરિકોમાં તેમના કર્તવ્ય પ્રત્યે જાગૃતિ લાવવી અને પારિવારિક મૂલ્યોને મજબૂત કરવાનો છે. તેમણે કહ્યું, સંઘ બંધારણના અનુચ્છેદ 51 અમાં વર્ણવેલ મૂળભૂત ફરજો અંગે જનજાગૃતિ અભિયાન ચલાવી રહ્યું છે, જે બંધારણ પ્રત્યે સંઘના સન્માનને દર્શાવે છે. ડોક્ટર માધવે સ્પષ્ટતા કરી કે આરએસએસ માટે કોઈ શત્રુ નથી અને તે દરેક વ્યક્તિને એક સંભવિત સ્વયંસેવક તરીકે જુએ છે. તેમણે કહ્યું કે સંઘ વિશેની ગેરમાન્યતાઓ દૂર કરવી જરૂરી છે, કારણ કે તે એક સમાવેશી વિચારધારા સાથે રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે કાર્યરત સંગઠન છે. આરએસએસના શતાબ્દી વર્ષ નિમિત્તે આયોજિત આ મંથન શ્રેણીનો ઉદ્દેશ્ય સંઘના કાર્યો અને ભવિષ્યની યોજનાઓ વિશે સમાજમાં સકારાત્મક સંવાદ સ્થાપિત કરવાનો છે.